તો નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. તો આજે જે વડગામની જે હત્યાનો મામલો છે, જેમાં શંકા છે પરિવારને કે મૃતકની હત્યા થઈ છે, અકસ્માત નથી થયો, એ મામલે મૃતક પોસ્ટમોર્ટમ રૂમે બોડી ન લેવાની શરતે બેઠા હતા કે જ્યાં સુધી એસઆઈટીનું ગઠન ન થાય, પેનલ લઈને પોસ્ટમોર્ટમ ન થાય, વિડીયોગ્રાફી કરીને, ત્યાં સુધી અમે બોડી નથી લેવાના. તો વાત કરીએ કે અત્યારે શું એમાં પ્રોગ્રેસ છે, ક્યાં સુધી મામલો પહોંચ્યો છે, તો આપણે એમના પિતા સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ જયેશકુમાર કુબેરભાઈ.
તો જે સવારે જે માંગ હતી તમારી, એ માંગની લઈને પોલીસનું શું વલણ છે અત્યારે?
જે અમે બે માંગણીઓ કરી હતી કે અમારે જે પોસ્ટમોર્ટમ છે એ પેનલ ડૉક્ટરો દ્વારા અને જે વિડીયોગ્રાફી દ્વારા થવું જોઈએ, એ અમારી માંગણી સંતોષાઈ છે. અને બીજી માંગ હતી કે એસઆઈટીનું ગઠન થાય અને એસઆઈટીનું જે નિયુક્તિ થઈ એમાં જે અમે માંગેલા હતા અધિકારીઓ, એ અધિકારીઓની નિયુક્તિ થઈ છે અને એ જ અધિકારીઓના અધ્યક્ષસ્થાનમાં કામગીરી થઈ છે, બરાબર. તો અમે અમે જે બંને માંગણીઓ કરી હતી એ બંને માંગણીઓથી સંતુષ્ટ છીએ, બરાબર, અને અમારી બંને માંગણીઓ સંતોષાઈ છે. હવે અમે આ વિડીયોના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે અગાઉ એસપી સાહેબને અને પીઆઈ સાહેબને જે અરજી ફરિયાદના સ્વરૂપમાં જે આપેલી એમાં જે આરોપીઓ છે, બરાબર, તો એ આરોપીઓ જો આ હત્યાના મામલામાં જો શકમંદ નીકળે તો એ આરોપીઓને એવા કોઈ જામીન લઈ, પાકા જામીન લઈ અને એમને જોડે રાખવા જોઈએ કે જેથી પાછળથી એ વ્યક્તિઓ પછી ફરાર ના થઈ જાય, બરાબર. એ આ કે હત્યામાં હત્યામાં જો સામેલ હોય અને જો હત્યાના બનાવમાં જો સામેલ હોય તો બનાવમાં સામેલ હોય તો. અને બીજી અમારી માંગણી છે એસઆઈટી સમક્ષ કે નિષ્પક્ષ તપાસ કરે અને ઝડપી અને ન્યાયી તપાસ થાય, એ માંગણી.
પણ તમારી એ લોકો ઉપર જ કેમ શંકા છે?
અમારી એ લોકો ઉપર શંકા છે કે એને એના પિતાને કહ્યું એ પ્રમાણે એના પિતાને કહ્યા પછી એ એમના પિતાને વાત કરેલી કે મને આ વ્યક્તિઓ મારવાની ધમકી આપે છે, મને હાઈવે ઉપર બોલાવે છે. પછી જ્યારે ત્યારે આ એના જે મરણ જનાર યુવકના મોબાઈલના અંદરથી જ્યારે પાસવર્ડ અમે ખોલ્યા, એના બીજા ભાઈના દ્વારા પૂછીને પાસવર્ડ ખોલ્યા, તો એ પાસવર્ડના અંદરથી અમને એવા રેકોર્ડિંગ મળેલા મળેલા છે કે જે સંપૂર્ણ શકને સંપૂર્ણ રીતે સમર્થન આપે છે અને કે આ વ્યક્તિએ બોલાયેલા તો જેવું એના પિતાને આ મરણ જનાર વ્યક્તિએ કહ્યું હતું એ જ એ જ વસ્તુ એ જ વસ્તુ આ રેકોર્ડિંગના માધ્યમથી સીધી જ દેખાઈ આવે છે. એટલા માટે અમને એ જ વ્યક્તિ ઉપર શંકા છે. અને એ નહીં, એના સિવાય એ જે ત્રણ ત્રણ ચારના જે નામ કહ્યા હતા એ સિવાય એ વ્યક્તિઓએ બીજું પણ કહે છે કે હવે બીજા માણસો આવે છે સાઈડમાં, તું આવી જા. એ એટલે બીજા એના અંદર જે એમને એમને એરેસ્ટ કરી અને જો એમને પૂછતાછ સઘન પૂછતાછ કરવામાં આવે તો બીજા અંદર કોણ કોણ માણસો સામેલ છે એની.
સંપૂર્ણ તપાસ થઈ શકે.
અને બીજો એક સવાલ છે કે આ જે મૃતક છે એની બોડી ક્યાં મળી હતી પોલીસને કઈ જગ્યાએ?
એની બોડી છાપી બાવલચુડી જવાના રોડ ઉપર વળાંકન બાજુના ભાગમાં બાઇક પડેલા, બાઇક બાઇક ઊભેલું બાઇક અને ઊભેલા બાઇકથી સાઈડમાં રોડ રોડ છોડી અને સાઈડમાં ધૂળના જે ઢગલો છે, જે ખેતરના શેઢો કહેવાય, એ શેઢા ઉપર એને પડેલી હતી. મોઢામાં માટી બાટી બધું ઘુસાડેલું હતું, એવી હાલતમાં એની બોડી ત્યાં પડેલી હતી.
અને પછી પોલીસ આવી હશે કે તમને જાણ થઈ છે?
નહીં, મૃતક જનારના પિતાને ગામના જ મોહલ્લાના જ એક વ્યક્તિએ ફોન કરીને આઠ ને સુડતાલીસ વાગે એમને જાણ કરેલી. એના પછી મૃતક જનારના પિતા ત્યાં ફટાફટ પહોંચ્યા અને બીજા ઘરના માણસો ગયેલા, બરાબર, ત્યાં બેસણામાં ગયેલા. સવારે વાત કરી, બેસણામાં ગયેલા તે એના પછી પહોંચ્યા પછી એ મૃતક જનારના પિતા ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે ફરતા હતા અને તેના પછી ત્યાં નજીકના હોસ્પિટલમાં જઈ અને ત્યાં ડૉક્ટર સાહેબ જોડે બતાવરાયું અને પછી એને કીધું કે મારો કશું ચાલે એમ નથી, તમે એટલા તાત્કાલિક તરત એકસો આઠ આવી ગઈ ને એકસો આઠ સીધા પાલનપુર રિફર કર્યા, બરાબર. અને રિફર કર્યા પછી ત્યાં ગયા અને ત્યાં ગયા અને પછી અહીંથી અહીં અમદાવાદ સીધા રિફર કર્યા. રિફર કર્યા પછી ત્યાંથી અમદાવાદ આવ્યા પછીનો બનાવ આપણને ખબર છે.
આ બનાવ કઈ તારીખે બન્યો હતો?
બનાવ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુરુવારના સાંજના આઠ ને સુડતાલીસ વાગે અમને ખબર પડી છે બનાવના.
અને આ એ ટાઈમ પછી આ તમે સિવિલમાં સારવાર માટે આવ્યા,
હા, અમે સિવિલમાં સારવાર માટે આવ્યા અને સાત વાગે એના પિતાને મરણ જનાર વ્યક્તિએ કહ્યું હતું કે મને આ વ્યક્તિઓ મારવાની ધમકી આપે છે, એટલે એક્ઝેક્ટ પૂણા બે કલાકની અંદર બનાવ બનેલો છે.
અને જ્યારે હોસ્પિટલમાં દાખલ હતો એ સમયે તમને કંઈ કહ્યું હોય કોઈ પરિવારજન?
હા, ના, હોસ્પિટલમાં જ્યારથી એને ત્યાં દાખલ હતો ત્યારથી અનકોન્શિયસ છે, સંપૂર્ણ ભાનમાં આવેલો જ નથી. કોઈ પણ સમય આજ સુધી મરણ ગયો ત્યાં સુધી એ વ્યક્તિ ભાનમાં નથી આવેલો. એટલે જ જે અમારા કહેવા પ્રમાણે કે એણે એના પિતાને જ સીધી વાત કરેલી છે અને કહેલું છે કે આ વ્યક્તિઓ મને મારવાની ધમકી આપે છે અને એ વ્યક્તિઓના સાથેના રેકોર્ડિંગ, એ વ્યક્તિઓના સાથેના ગાળાગાળીના જે રેકોર્ડિંગ છે, એટલે જો સિમ્પલ વાત થતી હોય તો વાત કહેવાય, કોઈ પણ એક તું તારી કરે તો તું તું તડાક કહેવાય, કોઈ ગાળાગાળી કહે તો એ ઝઘડો કહેવાય, સીધી જ વાત છે, બરાબર. તો એ ઝઘડો થયેલો છે ને કે મને મારવાની ધમકીઓ આપે છે ને એવું બધું કીધેલું છે, બરાબર. એટલે બોલાવે છે મને, હાઈવે બોલાવે છે ને આમ તેને એવું બધું કીધેલું છે અને એને એના પિતાને જ સીધી જાણ કરી છે, તરત જ પૂણા બે કલાકની અંદર બનાવ બનેલો છે. એટલે ડીડી જેવો પ્રશ્ન થઈ જાય છે, ડાઇંગ ડિક્લેરેશન જેવો, કે એના પિતાને પોતાના નજીકના વ્યક્તિને જાણ કરેલી છે, બરાબર. એટલા માટે આ સીધું ડીડી લેવાનો પ્રશ્ન અનકોન્શિયસ હતો કે એ બધું એ બધો પ્રશ્ન આવતો નથી. એના પિતાને આપેલી જુબાની અને એમના સમર્થનમાં એમના મોબાઈલના અંદરથી મળેલા રેકોર્ડિંગ પૂરેપૂરું એમની વાતને સમર્થન કરે છે.
તમારી પોલીસ સાથે વાત થઈ તો પોલીસે તમને શું જવાબ આપ્યો છે અત્યારે હાલ?
અત્યારે પોલીસે અમને કશું કહ્યું નથી. હવે પંચનામું પોસ્ટમોર્ટમ પૂરું થાય એના પછી હવે ડેડ બોડી સ્વીકારવાની જે વાત છે તો અમારી માંગણીઓ સંતોષાઈ છે તો અમે ડેડ બોડી સ્વીકારીશું.
તો આ સમગ્ર ઘટના હતી કે એક વ્યક્તિને ફોન આવે છે, ત્યાં મળવા બોલાવે છે, એ મળવા જાય છે અને પછી કંઈ એવું બને છે કે એ વ્યક્તિ મૃત કે ખૂબ જ ગંભીર હાલતમાં જોવા મળે છે. એને સિવિલ રિફર કરાય છે અને સિવિલની અંદર થોડા દિવસો પછી તે મૃત્યુ પામે છે. તેની સાથે તેમના પિતાને તેમને કહ્યું હતું કે મને આ નામના વ્યક્તિઓ મારવાની ધમકી આપે છે અને પછી આ બનાવ બને છે. તો આ જે સમગ્ર મામલો છે એ શંકા જેવો જ છે કે શું થયું હતું. પોલીસે આની યોગ્ય તપાસ કરવી જોઈએ. પરિવારને એક જોતા એક નાનકડી જીત મળી છે કે પોલીસે પીએમ કરવા માટે ડૉક્ટર સ્પેશિયલ ડૉક્ટરોનું ગઠન કરીને સ્પેશિયલ ટીમ દ્વારા પીએમ થશે, તેની સાથે એસઆઈટીનું ગઠન થશે અને ખાસ કરીને જે અધિકારીઓની માંગ પરિવારે કરી હતી એ જ પરિવાર, એ જ જે પોલીસવાળા છે, એ પીઆઈ હોય કે વગેરેના અધિકારીઓ, એ એ લોકો જ આ તપાસમાં હોવાના છે. તો આગળ શું થશે આપણે જોઈશું. ત્યાં સુધી બનેલા રહો સ્વમાન સાથે. નમસ્કાર.